માધવેતિ ગોવિંદ દામોદર માધવેતિ. સુખાવસાને ઇદમેવ સારમ, દુઃખાવસાને ઇદમેવ જ્ઞેયમ, દેહાવસાને ઇદમેવ જાપ્યમ, ગોવિંદ દામોદર માધવેતિ. શ્રી કૃષ્ણ રાધા વર ગોકુલેશ, ગોપાલ ગોવર્ધન નાથ વિષ્ણુ, જીહવે પિબસ્વામૃતમેતદેવ, ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ. ગોવિંદ માધવ સ્તોત્રનો પાઠ જે પ્રેમે કરે, દામોદર દયા દાને સહજે ગોલોક સંચરે. શ્રી દ્વારિકાધીશ કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. હરિશરણમ હરિશરણમ હરિશરણમ. શ્રી હરિમ પરમાનંદમ ઉપદિષ્ઠારમીશ્વરમ વ્યાપકમ સર્વલોકાનામ કારણમ તમ નમામ્યહમ. ભગવાન શ્રી હરિના વાંગમય સ્વરૂપ એવા ભાગવતજીના ચરણોમાં સદિન્ય ભાવે દંડવત પ્રણામ કરી આવાહિત સ્થાપિત દેવતાઓના ચરણોમાં પ્રણામ. વિપ્રવૃંદ, સારસ્વત વૃંદ તેમજ આપ સૌના હૃદય કમળમાં બિરાજમાન ઠાકોરજીને પ્રણામ. આપ સૌને જાજા કરી જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. વિજ્ઞાનના માધ્યમ દ્વારા પોતપોતાના ઘરમાં બેસી યુટ્યુબ ચેનલ દ્વારા જે કાંઈ ભક્તો કથા સાંભળી રહ્યા છે એ સૌને પ્રણામ સાથે સ્વર્ગસ્થ કારાભાઈ વીરાભાઈ તથા સ્વર્ગસ્થ નાગદાનભાઈ વીરાભાઈ કુવાડિયા પરિવાર દ્વારા આયોજિત આ સપ્તદિવસીય શ્રીમદ્ ભાગવત કથા અને કથાના જે યજમાન છે, જેમના મનોરથ છે એવા ગંગા સ્વરૂપ જયાબેન ગોવિંદભાઈ કુવાડિયા, શ્રી જગદીશભાઈ ગોવિંદભાઈ કુવાડિયા, શ્રી મનોજભાઈ ગોવિંદભાઈ કુવાડિયા અને શ્રી હિતેશભાઈ ગોવિંદભાઈ કુવાડિયા, જેઓ યજમાન પદે આ કથાનું આયોજન કરી રહ્યા છે. સાથે એમનો સમગ્ર પરિવાર બધાએ સાથ સહયોગ દ્વારા આપણે સૌ ભેગા મળી અને આ ઠાકોરજીના સપ્તદિવસીય ભાગવત કથા કથાના છઠ્ઠા દિવસના પ્રથમ સત્રમાં આપ સૌનું સ્વાગત છે. આપ સૌને પ્રણામ સાથે આવો સાથે મળી અને આપણે બધા ભેગા મળી અને ઠાકોરજીની આંગળી પકડી અને ઠાકોરજીના ચરિત્રોને સાંભળીએ, ગાઈએ. ભગવાનની દિવ્ય કૃપાથી ખૂબ સારી અને સુંદર રીતે આપણા આ મનોરથને ભગવાન પૂર્ણ કરી રહ્યા છે. ગઈકાલે રાત્રે પણ ખૂબ મહારાસનું સરસ આયોજન હતું. અમે યુટ્યુબમાં જોતા હતા, ખૂબ સારી રીતે બધા આનંદ કરતા હતા. એ ભગવાનની એક ખૂબ કૃપા અને ભગવાનના આશીર્વાદ, એટલે આવા સારા કાર્ય. અને પાછું હા, આ કથામાં મેં એવું જોયું કે બધાય દિવસે કાર્યક્રમ, નહીંતર અમારે કથા હોય તો એકાદ બે કાર્યક્રમ રાખે, કારણ કે યજમાન થાકી જાય, છ કલાક અહીંયા બેસવાનું હોય, પાછું રાત્રે જાગવાનું હોય. પણ છતાંય આપ સૌ પ્રેમ અને સહર્ષ અને આનંદ સાથે આપણે બધાએ ભેગા મળી અને જે આ પરમાત્માના દિવ્ય સંસ્મરણો કરી રહ્યા છીએ, ખૂબ કુવાડિયા પરિવારને ધન્યવાદ છે કે આવું સતત સ્મરણ અને ચિંતન સાથે આવા ભગવત કાર્ય થઈ રહ્યા છે.
મધુર મધુર નામ સીતારામ સીતારામ,
મધુર મધુર નામ સીતારામ સીતારામ,
સીતારામ સીતારામ, રાધે શ્યામ રાધે શ્યામ,
સીતારામ સીતારામ, રાધે શ્યામ રાધે શ્યામ.
સીતારામ સીતારામ રાધે શ્યામ રાધે શ્યામ.
સીતારામ સીતારામ રાધે શ્યામ રાધે શ્યામ.
મધુર મધુર નામ સીતારામ સીતારામ.
મધુર મધુર નામ સીતારામ સીતારામ.
ભગવાન દ્વારકાનાથની પૂર્ણ કૃપાથી, ભગવાન દ્વારકાધીશના દિવ્ય આશીર્વાદથી અને આવા શુભ સંકલ્પ થયા જેમના સારા પરિણામ સ્વરૂપ આપણે સૌ ભેગા મળી અને આ ભગવાનના દિવ્ય ચરિત્રોને સાંભળી રહ્યા છીએ. શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિત મહારાજને ગંગાના પવિત્ર ઘાટ ઉપર ભગવાનના ચરિત્રો સંભળાવે છે. આપણે ગઈકાલે દર્શન કર્યું કે નંદ બાબા દર વર્ષે ઇન્દ્રનો યજ્ઞ કરે છે, કારણ કે ઇન્દ્ર છે એ વરસાદ વરસાવે છે. એટલે ભગવાન કૃષ્ણએ કહ્યું, બાબા જે